વાપી ચણોદ સાત ફળિયા ખાતે શ્રી શરણ બસવેશ્વર મહાશિવરાત્રિ બેતાલીસમો જાત્રા મહોત્સવ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના બુધવાર શિવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવશે. શિવરાત્રિના દિવસે બુધવારે સવારે પાંચ વાગ્યે રુદ્ર અભિષેક રાખવામાં આવ્યો છે અને સત્યાવીસ તારીખ ગુરુવારના દિવસે સવારે પાંચ વાગ્યે રુદ્ર અભિષેક રાખવામાં આવ્યો છે. શ્રદ્ધાળુઓ જેનો લાભ લઈ શિવરાત્રિના દિવસે ભજન સંધ્યા અને જાગરણનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. સત્યાવીસ તારીખ ગુરુવારના દિવસે મહાપ્રસાદનો પણ આયોજન રાખવામાં આવ્યું છે. સત્યાવીસ તારીખે મુખ્ય અતિથિ રૂપે કર્ણાટકના ધારાસભ્ય શ્રી સોનુ સલગર હાજરી આપશે. શીતલ પટેલ, ન્યૂ હર્ષ, વાપી.
प्रतिवर्ष की तरह इस वर्ष भी चणोद गांव में महात्मा श्री शरण बसवेश्वरा बयालीसवां जात्रा महोत्सव आयोजित किया है। जात्रा महोत्सव का कार्यक्रम महाशिवरात्रि के दिन महारुद्राभिषेक रहेगा सुबह पाँच बजे और सत्ताईस तारीख को सुबह पाँच बजे महारुद्राभिषेक रहेगा कर्नाटका के महास्वामी जी से और छब्बीस तारीख को शाम को आठ बजे से जागरण, भजन और कीर्तन का कार्यक्रम आयोजित किया गया है और सत्ताईस तारीख को सुबह आठ बजे से महाप्रसाद का आयोजित किया गया है। उसी तरह हमारे कर्नाटका के बसव कल्याण तालुका के धारासभ्य श्रीमान शरणु सलगर जी का स्वागत कार्यक्रम आयोजित किया गया है। तो सभी हमारे भक्तगणों से आमंत्रित करता हूं कि इस कार्यक्रम को उपस्थित रहकर श्री शरण बसवेश्वर का आशीर्वाद ले और महाप्रसाद स्वीकार करे। ये सभी को मैं आमंत्रित करता हूं। इस हमारा शरण बसवेश्वर का जहां मंदिर चणोद गांव सात फरिया में है, तो सभी भक्तों को आमंत्रित करता हूं कि छब्बीस और सत्ताईस तारीख को उपस्थित रहे और कार्यक्रम का शोभा बढ़ाए। नमस्कार। महाराज की जय।
જેવી રીતે આપણા ગુજરાતમાં ફેમસ છે સરદાર વલ્લભભાઈ પટેલનો સ્ટેચ્યુ, એવી રીતે જ કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયરની દુનિયામાં ફેમસ છે બિઝનેસ બેન્ચના અમેઝિંગ ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સ. બિઝનેસ બેન્ચ પાસે બહુ જ અમેઝિંગ વેરાયટી છે ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની. તો ચલો, let's have a look.
આ એસપીસી ફ્લોરિંગ છે, વોટરપ્રૂફ છે, fire resistant, termite resistant and reusable purpose પર છે. આ stone coated steel roofing waterproof છે, ફાયર રેઝિસ્ટન્ટ છે, ટર્માઇટ રેઝિસ્ટન્ટ છે, સાઉન્ડ પ્રૂફ છે, વેધર કંટ્રોલ છે અને રસ્ટ પ્રૂફ છે.
હવે પપડી અને વોલ કલર્સની ટેન્શન નહીં લેતા, કારણ કે તમારા લાઈફમાં આવી ગયું છે સ્ટોન પેનલ, જે ડાયરેક્ટલી વોલ્સ પર સ્ટિક થઈ જશે, જે રસ્ટ પ્રૂફ, વોટર રેઝિસ્ટન્સ અને ફાયર રેઝિસ્ટન્સ છે. અહીંયા તમને ડબ્લ્યુપીસી ફ્લુટેડ પેનલ્સ પણ મળી જશે, પછી બી it interior yeah ફિર એક્સટિરિયર.
અહીંયા પોલીગ્રેનાઇટ શીટ્સના બી એટલા બધા ઓપ્શન્સ છે કે તમે ચોક્કસ જ કન્ફ્યુઝ થઈ જશો. અહીંયા પીવીસી પેનલ્સ અને વુડ સીલિંગના બી બહુ બધી વેરાયટી અવેલેબલ છે. અહીંયાના વોલપેપર્સ બી વોટર રેઝિસ્ટન્સ છે. બિઝનેસ બેન્ચ એક એવી કંપની છે જે પેન ઇન્ડિયા ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની સેલિંગ કરે છે. બિઝનેસ બેન્ચ તમને બેસ્ટ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ આપે છે ઓવરઓલ ગુજરાતમાં વિથ લો ઇન્વેસ્ટમેન્ટ. સો શું વિચાર કરી રહ્યા છો? Come and connect us with the Business Bench company, India's number one interior leading company. એમની મેઇન બ્રાન્ચ લોકેટેડ છે તમિલનાડુમાં.
And for more such information and updates, do not forget and follow Business Bench underscore products.